નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. આપણે પૃથ્વી વિશેના ઘણા રહસ્યો આધુનિક ટેકનોલોજી દ્વારા જાણવા મળે છે, જે આપણે જાણતા ન હતા. પૃથ્વીની સુંદરતા અને લીલીછમ ખીણો સિવાય અહીં એવી ઘણી વસ્તુઓ છે જે આજે પણ રહસ્યમય છે. હવે આપણે પૃથ્વીને અવકાશમાંથી પણ જોઈ શકીએ છીએ. ત્યારે પૃથ્વીની ચોવીસ કલાકની એક્ટિવિટીનો સેટેલાઇટ હિમાવરી આઠ દ્વારા લેવામાં આવેલો ટાઈમ લેપ્સ વિડીયો અત્યારે દર્શકોને મંત્રમુગ્ધ કરી રહ્યો છે. અંબાલાલ પટેલે ફરી એકવાર ભારે આગાહી કરી છે, જે મુજબ ગુજરાતમાં ત્રણથી દસ સપ્ટેમ્બર અને તેરથી વીસ સપ્ટેમ્બર તેમજ બાવીસથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન ફરી વરસાદ પડશે. છવ્વીસથી પાંચ ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે, ત્યારે સમુદ્રના કિનારે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે એવી તેમણે આગાહી કરી છે. ત્રણ સપ્ટેમ્બરથી ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે. આ વખતે નવરાત્રી અને દિવાળીના સમયે પણ કમોસમી વરસાદની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે સુરતમાં મેઘો મન મૂકીને વરસ્યો હતો. ધોધમાર વરસાદથી ઘણા જ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. માંગરોળની નાના પારડી ગામે ચાર લોકોને રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી, જેમાં બે લોકોનું સ્થાનિક લોકોએ અને મંદિરના પૂજારી અને મહિલાનું એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. કીમ નદીના પાણી મંદિરની આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેના પગલે અનેક લોકો ફસાયા છે. વાત કરીએ બંગાળના એન્ટી રેપ બિલ વિશે, તો આ બિલમાં બળાત્કાર અને હત્યાના દોષિતોને મૃત્યુદંડની જોગવાઈ છે. પોલીસે એકવીસ દિવસમાં તપાસ પૂર્ણ કરવાની રહેશે. ગુનેગારને મદદ કરવા બદલ પાંચ વર્ષની જેલની જોગવાઈ છે. દરેક જિલ્લામાં વિશેષ અપરાજિતા ટાસ્ક ફોર્સની રચના કરવાની પણ જોગવાઈ છે. આ ટાસ્ક ફોર્સ બળાત્કાર, એસિડ હુમલો અને છેડતી જેવા કેસમાં કાર્યવાહી કરશે. એસિડ અટેક માટે આજીવન કેદની જોગવાઈ કરાઈ છે. પીડિતાની ઓળખ જાહેર કરનાર સામે ત્રણથી પાંચ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. નેટફ્લિક્સની I C eight one four series વિવાદમાં છે. આ શ્રેણી અંગે નોટિસ પણ જારી કરાઈ છે. આ અંગે જમ્મુ કાશ્મીરના તત્કાલીન ડીઆઈજી એસપી વૈદે હાઈજેકની કહાની વર્ણવી હતી. તેમણે આતંકવાદી મસૂદ અઝહરને જેલમાંથી એરપોર્ટ લઈ જવાની વાત કરીને કહ્યું કે મસૂદ અઝહર કોટ ભલવાલ જેલમાંથી જમ્મુ એરપોર્ટ પર લઈ જવાયો હતો. જો મારું ચાલ્યું હોત તો મેં તેનું ગળું દબાવીને તેનો જીવ લઈ લીધો હોત. નવસારીની ત્રણેય નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જોકે હવે નદીઓના જળસ્તર ઘટી રહ્યા છે. નવસારીમાં ચોમાસાની ચાલુ સિઝનમાં ચોથી વખત જળ પ્રલયની સ્થિતિ હતી. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓનું પાણી નવસારી અને બિલીમોરા શહેરમાં પ્રવેશી ગયું હતું. તેથી જિલ્લાના એક લાખથી વધુ લોકો પ્રભાવિત થવાના અહેવાલ છે. અત્યારે તંત્ર આરોગ્યલક્ષી કામગીરીમાં લાગ્યું છે. નુકસાની વળતરની સર્વે માટેની સિત્તેર જેટલી ટીમ્સ અત્યારે કામ કરી રહી છે.
ત્રેવીસો કરોડના સટ્ટાકાંડના મુખ્ય આરોપી દીપક ઉર્ફે ડિલક્સ ધીરજલાલ ઠક્કરને એસએમસીએ દુબઈથી ઝડપ્યો છે, ત્યારે તેના ઓફિસના કમ્પ્યુટર, લેપટોપ, મોબાઈલ સહિતની ઇલેક્ટ્રોનિક વસ્તુઓમાં ટેલિગ્રામ એપ્લિકેશન મારફતે શેરબજારના ડબ્બા ટ્રેડિંગના સુડતાલીસ માસ્ટર આઈડી મળી આવ્યા છે. તપાસમાં આરોપીએ ડબ્બા ટ્રેડિંગનો જુગાર રમાડવા માટે વેલોસિટીનું સર્વર દુબઈ ખાતે રહેતા સમીર ઉર્ફે સેમ નેપાલી પાસેથી મેળવ્યું હતું. ચીનમાં એક સ્કૂલ બસે બાળકો અને વાલીઓને કચડી નાખ્યા હતા. અકસ્માતમાં પાંચ વિદ્યાર્થીઓ સહિત અગિયાર લોકોના અવસાન થયા છે, જ્યારે કે તેર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પૂર્વ ચીનના શાનડોંગ પ્રાંતમાં આજે સવારે જ્યારે સ્કૂલ બસ બાળકોને ઉતારીને પરત ફરી રહી હતી, ત્યારે તેને સંતુલન ગુમાવતા બસ સ્કૂલના એન્ટ્રી ગેટ પર ભીડમાં ઘૂસી, જ્યાં વાલીઓ અને બાળકો બસ દ્વારા કચડાઈ જતા ઘટના સ્થળે અરેરાટી ફેલાઈ ગઈ હતી. આ વખતે ભાદરવો પણ ભારે રહેવાની આગાહી કરવામાં આવી છે. અત્યારે પાંચ સિસ્ટમથી ગુજરાત ઘેરાઈ ગયું છે, જેના કારણે ચૌદ જિલ્લાઓમાં એલર્ટ રહેવા માટેની સૂચના અપાઈ છે. બંગાળની ખાડીમાં ફરી ડિપ્રેશન સર્જાયું છે. આ ડિપ્રેશન ધીમે ધીમે હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાત્રે ભરૂચમાં માત્ર ચૌદ કલાકમાં બાર ઇંચ વરસાદ વરસતા લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ તોતેર મીટર ઉપર પહોંચી છે, જેથી નર્મદા ડેમના પંદર દરવાજા બે મીટર સુધી ખોલવામાં આવ્યા છે. દરવાજો ખોલી બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાવર હાઉસ મારફતે પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે અને સાવચેતીના પગલે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર ઇંચ વરસાદ પડ્યો છે. અમદાવાદમાં માથું છૂંદેલી હાલતમાં એક યુવકની લાશ મળી આવતા અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સરદારનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી આ લાશ મળી આવી હતી. આ હત્યા કોઈએ અદાવતમાં કરી હોય તેવું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ત્યારે પોલીસે મૃતક કોણ છે તે દિશામાં તપાસ શરૂ કરી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર હવે ગુજરાત તરફ વધ્યું છે. લો પ્રેશરને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે, પરંતુ આ સિસ્ટમ સતત પોતાનો રૂટ બદલી રહી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં પણ પાટણ, મહેસાણા અને બનાસકાંઠા પર વરસાદની આગાહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય કરતાં વધારે વરસાદની આગાહી છે.
બાંગ્લાદેશે પહેલી વખત પાકિસ્તાનને ટેસ્ટ સિરીઝમાં બે શૂન્યથી હરાવીને ઇતિહાસ રચ્યો છે. રાવલપિંડી મેચમાં પાકિસ્તાને પહેલા દાવમાં બસો ચુમ્મોતેર રન બનાવ્યા, જેના જવાબમાં બાંગ્લાદેશનો પહેલો દાવ બસો બાસઠ રનમાં સમેટાયો હતો. તેના બીજા દાવમાં પાકિસ્તાનની ટીમ માત્ર એકસો બોતેર રન બનાવી શકી. ચોથી ઇનિંગમાં બાંગ્લાદેશે એકસો પંચ્યાસી રનના લક્ષ્યાંકને માત્ર છપ્પન ઓવરમાં ચાર વિકેટ ગુમાવીને સરળતાથી મેળવી લીધો હતો. બાંગ્લાદેશે પહેલી ટેસ્ટ પણ દસ વિકેટે જીતી હતી. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે અત્યારે ગુજરાતના માથે એકી સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેના પગલે અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મોડી રાત્રે ભરૂચના વાલિયામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. માત્ર ચૌદ કલાકમાં બાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો બીજી તરફ નવસારીમાં પૂર્ણા નદીના પાણીએ પણ પથારી ફેરવી છે. ફેમસ પંજાબી સિંગર એપી ઢિલ્લોનના ઘરની બહાર ગોળીબાર થયો હતો. એપીનું ઘર કેનેડાના વાનકુવરમાં છે. આ ઘટનાએ સૌને ચોંકાવી દીધા હતા. જો કે આ ઘટના પહેલી સપ્ટેમ્બરે બની હતી, પરંતુ તેની માહિતી હવે પ્રાપ્ત થઈ છે. અજાણ્યા હુમલાખોરોએ તેના ઘરની બહાર આ ઘટનાને અંજામ આપ્યો હતો. એવું કહેવાઈ રહ્યું છે કે આ હુમલો લોરેન્સ બિશ્નોઈ ગેંગ દ્વારા કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજ અને રેતી ખનન કરતા તત્વો સામે સખત કાર્યવાહી કરવા માટે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા સૂચના આપવામાં આવી છે, જેના પગલે ડીસા મામલતદાર કચેરી અને ભૂસ્તર વિજ્ઞાન તેમજ ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવેલી બે અલગ અલગ રેડમાં હિટાચી મશીન, ટ્રક, ડમ્પર, રેતીનો જથ્થો સહિત અંદાજે છ કરોડ કરતા વધુનો મુદ્દામાલ કબજે કરીને દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ છે. છત્તીસગઢના દંતેવાડા બીજાપુર જિલ્લાની સરહદ પર લોહાગાંવ પીડિયાના જંગલોમાં પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ છે. એન્કાઉન્ટરમાં નવ નક્સલવાદીઓ માર્યા ગયાના સમાચાર છે. પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર નક્સલવાદીઓની પીએલજીએ કંપની નંબર ટુ સાથે સૈનિકો વચ્ચે અથડામણ થઈ હતી. એન્કાઉન્ટરમાં અત્યાર સુધીમાં નવ નક્સલીઓને ઠાર કરાયા છે. અમેરિકા અને સહયોગી દેશો દ્વારા લગાવવામાં આવેલા પ્રતિબંધો છતાં ભારત અને રશિયા વચ્ચે પરસ્પર વેપાર ઝડપથી વધી રહ્યો છે. ગયા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં બંને દેશો વચ્ચેનો પરસ્પર વેપાર લગભગ બમણો થયો છે અને પાસઠ અબજ ડોલરને પાર કરી ગયો છે. રોઇટર્સના તાજેતરના અહેવાલમાં રશિયાની સૌથી મોટી બેંક એસબીઈઆર બેંકને ટાંકીને આ માહિતી આપવામાં આવી છે.
તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ છે. બંને રાજ્યોમાં અત્યાર સુધીમાં તેત્રીસ લોકોના મોત થયા છે. વરસાદને કારણે અનેક જગ્યાએ રેલવે ટ્રેકને પણ નુકસાન થયું છે. ચારસો બત્રીસ ટ્રેન્સ રદ કરવામાં આવી છે અને એકસો ઓગણચાલીસના રૂટ બદલવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં કરોડોનું નુકસાન થયું છે. આંધ્રમાં વીસ એસડીઆરએફ અને ઓગણીસ એનડીઆરએફની ટીમ્સ બચાવ કામગીરી માટે તૈનાત છે. અમદાવાદમાં મોડી રાત સુધી વરસાદ વરસ્યો હતો. વેજલપુરમાં મધુરમ ફ્લેટમાં બ્લોકના દાદરાનો ભાગ ધરાશાયી થયો હતો તેવી એક ઘટના સામે આવી છે. ફાયર અને પોલીસ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને લોકોને મદદ કરી હતી અને લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. સ્નો સ્કેલથી છવ્વીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. પોરબંદરમાં કોસ્ટગાર્ડનું એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર અરબી સમુદ્રમાં ક્રેશ થતા ડૂબી ગયું છે. પોરબંદરના દરિયાકાંઠે મોટર ટેન્કર હરિલીલામાંથી ઘાયલ ક્રૂ મેમ્બરને બહાર કાઢવા સોમવારે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ હેલિકોપ્ટર નીકળ્યું હતું. જોકે હેલિકોપ્ટરને દરિયામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. દરમિયાન તે ક્રેશ થયું હતું. એક ક્રૂ મેમ્બર બચ્યો છે અને ત્રણ ક્રૂ મેમ્બર ગુમ છે. આ ઉપરાંત પાયલોટની શોધ પણ ચાલુ છે. આરએસએસ અને ભાજપ વચ્ચે બધું બરાબર નથી ચાલી રહ્યું. લોકસભા ચૂંટણીના સમયથી રાજકીય વર્તુળોમાં તેની ચર્ચા ચાલી રહી છે. આરએસએસના અખિલ ભારતીય પ્રચાર વડા સુનિલ આંબેકરે સ્વીકાર્યું કે ભાજપ અને તેમની વચ્ચે કેટલીક સમસ્યાઓ હતી, પરંતુ તેમણે તેને પારિવારિક બાબતો તરીકે વર્ણવી હતી. સંઘે એમ પણ કહ્યું હતું કે વિવાદના જે પણ કારણો છે તેને સાથે બેસીને ઉકેલવામાં આવશે. વડાપ્રધાન શ્રી મોદી આજે બ્રુનેઈ અને સિંગાપોરની ત્રણ દિવસની મુલાકાતે રવાના થયા છે. વિદેશ મંત્રાલયના પૂર્વ સચિવ જયદીપ મજમુદારે સોમવારે જણાવ્યું હતું કે વડાપ્રધાન બ્રુનેઈના સુલતાન હાજી હસનલ બોલકિયાના આમંત્રણ પર ત્રણ અને ચાર સપ્ટેમ્બરે બ્રુનેઈની મુલાકાત લેશે. તેમણે કહ્યું કે ભારતીય વડાપ્રધાન દ્વારા બ્રુનેઈની આ પ્રથમ દ્વિપક્ષીય મુલાકાત હશે. શાહરૂખ ખાન બાદ હવે ડાયરેક્ટર એટલી સલમાન ખાન અને કમલ હસનને પડદા પર એક સાથે લાવવા જઈ રહ્યા છે. ફિલ્મનું નામ અને તેની કહાની તો નથી જાણી શકાય, પરંતુ પિંક વિલાના રિપોર્ટ અનુસાર ફિલ્મનું શૂટિંગ બે હજાર પચીસમાં શરૂ થશે. બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી એટલીની ફિલ્મ જવાને રૂપિયા એક હજાર એકસો સાહીઠ કરોડના મજબૂત કલેક્શન સાથે વિશ્વભરમાં સૌથી વધુ કમાણી કરનારનો રેકોર્ડ બનાવ્યો હતો. સલમાન ખાન પણ છેલ્લે ટાઈગર થ્રીમાં જોવા મળ્યો હતો. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.